વડોદરાના ઐતિહાસિક આજવા સરોવર અને તેના ઉપરવાસમાં વરસાદ ચાલુ રહેતા આજવાની સપાટીમાં વધારો થઈ રહ્યો હતો. આજે સવારે આજવાની સપાટી બસો અગિયાર પોઈન્ટ છાસઠ ફૂટ હતી. ગઈ રાત્રે સપાટી બસો અગિયાર પોઈન્ટ બોતેર ફૂટ હતી, એટલે એટલે થોડો સહેજ ઘટાડો થયો છે. હાલ આજવાના બાસઠ દરવાજામાંથી એક હજાર પાંચસો ચાલીસ ક્યુસેક પાણી વિશ્વામિત્રી નદીમાં છોડવામાં આવી રહ્યું છે. આજવા સરોવરમાં છેલ્લા ચોવીસ કલાકમાં એકત્રીસ મીમી વરસાદ નોંધાતા મોસમનો કુલ વરસાદ સાતસો ઓગણસિત્તેર મીમી થયો છે. ધનસરવાવમાં બાવન મીમી વરસાદ થતાં કુલ વરસાદમાં આઠસો પંચોતેર મીમી થયો છે. પ્રતાપપુરામાં તેતાલીસ મીમી વરસાદ થતાં મોસમનો કુલ વરસાદ આઠસો સત્યાવીસ મીમી નોંધાયો છે, જ્યારે હાલોલમાં બેતાલીસ મીમી વરસાદ થતાં સિઝનનો કુલ વરસાદ આઠસો બાસઠ મીમી થઈ ગયો છે. આજવામાં પાણી ઠાલવતી આસોજ ફીડરનું લેવલ ઝીરો પોઈન્ટ છવ્વીસ ફૂટ નોંધાયું હતું. આજવાથી પાણીની આવક ચાલુ રહેતા વિશ્વામિત્રી નદીનું જળસ્તર આજે સવારે અગિયાર પોઈન્ટ એકાણું ફૂટ થયું હતું, જ્યારે તેની ભયજનક સપાટી છવ્વીસ ફૂટ છે. હાલ આજવાના બાસઠ દરવાજામાંથી કુદરતી રીતે પાણી નિકાલ થઈ રહ્યો છે, એટલે પમ્પિંગ બંધ રાખવામાં આવ્યું છે.